ભુજમાં આવેલું પડદાભીટ્ટ હનુમાન મંદિરમાં હનુમાન જ્યંતીની ઉજવણી કરવામાં આવી.
મારું નામ પ્રતિક ધોળકિયા. આજે ચૈત્ર સુદ પૂનમ એટલે સમગ્ર રાષ્ટ્ર આજે હનુમાન જન્મોત્સવ ઉજવી રહ્યું છે, ત્યારે અહીં ભુજમાં પણ ઐતિહાસિક પડદાભીટ્ટ હનુમાનજી મંદિર, જે સ્વયંભૂ હનુમાનજીનું મંદિર છે, ત્યાં સવારથી જ ભક્તોનો ભારી ઉત્સાહ, ભારી ભીડ સાથે શ્રદ્ધાળુઓ ભાગ લે છે. સવારે સત્યનારાયણ કથાનું આયોજન કરવામાં આવે છે, બપોરે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે અને સાથે સાથે જ છેલ્લા 500 વર્ષથી એક અનોખી પરંપરા પડદાભીટ્ટ મંદિરમાં યોજવામાં આવે છે, જેમાં સાંજે મેળાનું આયોજન કરવામાં આવે છે. આ મેળો એમ કહેવામાં આવે છે કે રાજાશાહી યુગથી આ મેળાનું આયોજન કરવામાં આવે છે, જ્યારે રાજા બાવા પણ પોતે પણ આ મેળામાં હાથીને અંબાણી પર બેસી અને પોતે પણ ભાગ લેતા આ મેળામાં. એટલે ઐતિહાસિક મેળો છે. સવારથી સાંજ સુધી ખૂબ જ ભારી સંખ્યામાં ભક્તો અહીં શીશ ઝુકાવી અને પાવન થાય છે.
હું અક્ષય પ્રમોદરાય અંતાણી પડદાભીટ્ટ હનુમાનથી આપનું આપ સૌ ભાવભક્તિનું સ્વાગત કરું છું. અને આ જે ઐતિહાસિક પૌરાણિક જે પડદાભીટ્ટ હનુમાન છે એમનું ખૂબ ભુજમાં મહત્ત્વ છે અને વર્ષો પહેલાં આપણા વડીલો પણ પગે આવતા, એ જે મજા હતી આજે પણ એ પરંપરા જાળવી રાખી છે. અને સાંજે જે મેળો હોય છે એનું પણ માણસો ભાવભક્તિપૂર્વક આનંદ ઉત્સવ લે છે. બહુ જ જય મંગલમૂર્તિ હનુમાનજી મહારાજ કી જય.
ગુજરાત લોકસભા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક 97252 06123 24 26.